નમસ્કાર, આપ જોઈ રહ્યા છો tv thirteen gujarati અને હું છું આપની સાથે ધરતી. સમાચાર પર નજર કરીએ, કડી વિધાનસભા પેટા ચૂંટણીમાં આજે મતગણતરી હાથ ધરવામાં આવશે. મેવડ ખાતે આવેલ ગુજરાત એન્જિનિયરિંગ કોલેજ ખાતે મતગણતરી હાથ ધરાશે. સૌથી પહેલા પોસ્ટ બેલેટથી મતગણતરી થશે. પોસ્ટલ બેલેટ બાદ ઈવીએમ ખોલવામાં આવશે. ચૌદ ટેબલ અને એકવીસ રાઉન્ડમાં મતગણતરી થશે. એક ટેબલ પર ત્રણ કર્મચારીઓ જોડાશે. ગણતરી પ્રક્રિયામાં દરેક ટેબલ પર એક ઓબ્ઝર્વર અને બે ચૂંટણી સ્ટાફ જોડાશે. તો આઠ વાગે મતગણતરી હાથ ધરવામાં આવશે. કડી પેટા ચૂંટણીમાં સત્તાવન પોઈન્ટ નેવું ટકા મતદાન થયું હતું. પેટા ચૂંટણીમાં ગત ચૂંટણી કરતા આઠ ટકા જેટલું ઓછું મતદાન થયું. તો ચૌદ ટેબલ પર એકવીસ રાઉન્ડમાં આ મતગણતરી હાથ ધરવામાં આવનારી છે. આઠ વાગ્યાથી મતગણતરી શરૂ થશે. તો કડી પેટા ચૂંટણીમાં સત્તાવન પોઈન્ટ નેવું ટકા મતદાન થયું હતું. પેટા ચૂંટણીમાં ગત ચૂંટણી કરતા આઠ ટકા જેટલું ઓછું મતદાન થયું. તો કડી વિધાનસભા પેટા ચૂંટણીમાં આજે મતગણતરી હાથ ધરવામાં આવશે. સવારે આઠ વાગ્યાથી આ મતગણતરી શરૂ થશે. મેવડ ખાતે આવેલ ગુજરાત એન્જિનિયરિંગ કોલેજ ખાતે મતગણતરી હાથ ધરવામાં આવશે. તો સૌથી પહેલા પોસ્ટ બેલેટની મતગણતરી થશે અને ત્યારબાદ પોસ્ટ બેલેટ બાદ ઈવીએમ ખોલવામાં આવશે. વધુ જાણકારી સાથે સંવાદદાતા મૌલિક ઉપાધ્યાય ફોનલાઈન પર જોડાઈ ગયા છે. જી મૌલિક, કડી વિધાનસભાની પેટા ચૂંટણીની આજે મતગણતરી હાથ ધરવામાં આવનાર છે, શું વિગત?
બિલકુલ, જે રીતે કડી વિધાનસભાની પેટા ચૂંટણી છે તેની મતગણતરી આજે થવાની છે. મહેસાણાના મેવડ ખાતે આવેલ ગુજરાત એન્જિનિયરિંગ કોલેજ છે ત્યાં આ મતગણતરી છે થશે. ખાસ આ પેટા ચૂંટણી છે તેમાં ગત ચૂંટણી કરતા આઠ ટકા જેટલું ઓછું મતદાન છે તે થયું હતું. આજે મતગણતરીની વાત કરીએ તો સૌથી પહેલા પોસ્ટલ બેલેટ છે તેની મતગણતરી થશે અને ત્યારબાદ ઈવીએમ કરવામાં આવશે. આ ટેબલ પર એકવીસ રાઉન્ડમાં આ મતગણતરી છે તે થશે અને સાથે સાથે દરેક ટેબલ પર ત્રણ કર્મચારીઓ છે તે આ મતગણતરીમાં જોડાશે. આઠ વાગે આ મતગણતરી શરૂ છે તે થશે અને શરૂઆતમાં મેં કહ્યું તેમ પોસ્ટલ બેલેટ છે તેની ગણતરી થશે ને ત્યારબાદ ઈવીએમ છે તે ખોલવામાં આવશે. આ મતગણતરી લઈને ખાસ પોલીસનો ચુસ્ત બંદોબસ્ત છે તે પણ ગોઠવવામાં આવે છે. આ મતગણતરી કેન્દ્ર પર સો જેટલા કર્મચારીઓ છે તે આ મતગણતરીની પ્રક્રિયા છે તેમાં જોડાશે. જી.
જી મૌલિક, વિગત બદલ આપનો આભાર.